નમસ્તે. અષાઢી બીજ રથયાત્રા, રથયાત્રામાં શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રા, તેની સાથે જોડાયેલી અલગ અલગ કથાઓ. અષાઢી બીજ એ રથયાત્રાનું મંગળ પર્વ છે. રથયાત્રા અંગે ઘણી કથાઓ પુરાણોમાં મળી આવે છે. પહેલી કથા, ભગવાન કૃષ્ણ અને બલરામના મામા કંસે તેમને મારવા માટે મથુરા આવવાનું આમંત્રણ આપ્યું હતું. કંસે અક્રૂરને રથ સાથે ગોકુળ મોકલ્યો હતો. ભગવાન કૃષ્ણ બલરામ સાથે રથ પર બેસીને મથુરા જવા રવાના થયા હતા. ભક્તો આ પ્રસ્થાનના દિવસને રથયાત્રા તરીકે ઉજવે છે. બીજી કથા, એકવાર બહેન સુભદ્રાએ તેના ભાઈઓ કૃષ્ણ અને બલરામ સામે દ્વારકા નગરી જોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. બહેનની ઈચ્છા પૂર્ણ કરવા માટે બંને ભાઈઓએ એક ભવ્ય રથ તૈયાર કરાવ્યો અને ત્રણેય તેના પર સવાર થઈને નગરીની મુલાકાત લેવા નીકળ્યા. આની યાદમાં દર વર્ષે jagannath રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્રીજી કથા, એક દિવસ કૃષ્ણ અને બલરામ દ્વારકાની બહાર ગયા હતા. આ તકનો લાભ લઈ ભગવાન કૃષ્ણની આઠેય રાણીઓ માતા રોહિણી પાસે બેસી ગઈ અને માતાને કૃષ્ણની રાસલીલા, વ્રજલીલા અને ગોપીઓ સાથે ભગવાનનો પ્રેમ કેટલો અદ્ભુત હતો એ જાણવાનો આગ્રહ કરવા લાગી. ઘણી આનાકાની કર્યા પછી રોહિણી માતા ભગવાનની લીલાઓ કહેવા સંમત થયા અને બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ બંને રાજમહેલમાં ન પ્રવેશે અને સુભદ્રા ગોપીઓ સાથે કૃષ્ણની રાસલીલા વિશે ન સાંભળે તો હું કહું. રાણીઓએ દરવાજો બંધ કરીને સુભદ્રાને દ્વાર પર ચોકી પહેરો કરવા ઊભા રાખ્યા અને કોઈને અંદર ન આવવા દેવાનો આદેશ આપ્યો. અને પછી માતા રોહિણીએ કથા શરૂ કરી. કોઈ અંદર પ્રવેશે નહીં તેનું ધ્યાન રાખતા સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા અને વ્રજ લીલા સાંભળવામાં એકાકાર થઈ ગયા. તે દરમિયાન શ્રી કૃષ્ણ અને બલરામ ત્યાં આવી પહોંચ્યા. બંને ભાઈઓની વચ્ચે ઉભેલી બહેન સુભદ્રાએ બંને હાથ ફેલાવ્યા અને અંદર આવવાની ના પાડી. કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળતા રહ્યા. ત્રણેય ત્યાં ઊભા ઊભા જ રોહિણીની વ્રજ કથાઓમાં ખોવાઈ ગયા. પછી અચાનક ભક્તિ ભાવનાને કારણે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા લાગ્યા અને આંખો મોટી થવા લાગી.
તે જ સમયે નારદ મુનિ ભગવાન કૃષ્ણને મળવા દ્વારકા પહોંચ્યા. ત્યારે તેમણે જોયું કે ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને તેમની આંખો મોટી થઈ ગઈ હતી. કૃષ્ણ, બલરામ અને સુભદ્રાને આવી મૂર્તિમય સ્થિતિમાં એક સાથે ઉભેલા જોઈને નારદ મુનિ ખુશ થયા અને વરદાન માંગ્યું કે તમે ત્રણેય અમને આમ જ સદા દર્શન દેજો. ભગવાન કૃષ્ણએ નારદ મુનિને વચન આપ્યું હતું કે તેઓ કળિયુગમાં લાકડાની મૂર્તિના રૂપમાં આ સ્વરૂપે દુનિયાને દર્શન આપશે. તે જ પ્રમાણે આજે રથયાત્રામાં જે દર્શન જોવા મળે છે એવા શ્રી કૃષ્ણ, બલરામ અને બહેન સુભદ્રાની લાકડાની મૂર્તિઓનો જન્મ થયો અને ભગવાન ભક્તોને દર્શન આપવા અષાઢી બીજને દિવસે નગર યાત્રાએ નીકળે છે. ધન્યવાદ.